એટલે હવે ચોટીલો ડુંગર ચડી જોયા જાગીરદાર પણ હદલ પર હરદાર મીઠે ભાળ્યો માત્રો કોઈ થી કરવરણ કોઈ થી કોઠી આડ પણ ખવડ મોટી ખાણ માઠા વરસ નું માત્ર મેવાડી મોપો લોટિ ના રાજા રાવણ ગુલ રાણા રાણા જય હોણા હર હર નાદે

ની પેટી આગળ જે મિત્રો એમને વિનંતી સ્પીકર આગળ જે સાઉન્ડ આગળ જે મિત્રો પાસે માયક આગળ એમને થોડા બેસી જવા નમ્ર વિનંતી અહીંયાથી એવું એલાઉન્સ છે કે જો સ્વયંસેવકોને આપણે સાથ અને સહકાર આપીએ શાંતિ આપણે એમને સાંભળીએ અને ડાયરાનો આનંદ લઈએ કોઈ ના કરતા ભાઈ બરોબર તો તમારા હાકલા પડકારા માટે ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ યાર મળે છે નદી સમંદર ને આ માહોલ આખો છે વરસાદ વાળો માહોલ છે એટલે હિરણ ને પૂપનડી ભાદર ને સેતન ને આ બધી વરસાદ ને નદીઓ ગાંડી થઈ જાય દેવાયત ખવડ જીવે છે તમારા પ્રેમ થી જીવે છે યાર દુશ્મને જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર મળે નદી સમંદર અરે એના નીર તો જુઓ મન તો મારું હતું તમને મળવાનું થોડી રાહ તો જુઓ યાર એટલે રાજભાઈ બહુ સારી રજૂઆત આઈથી કરી ભાઈ વિક્રમભાઈ માલધારીએ પણ બહુ સારી રજૂઆત કરી બેન અપેક્ષા બેને પણ આઈથી એમના ભાવ રજૂ કર્યા આટલી બધી સંખ્યામાં તમે આટલા બધા આ માહોલમાં હમણાં તો વરસાદ ચાલુ હતો તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે બીજી વાર હજી આ રિસ્પેક્ટ યુ ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ તમે મને પ્રેમ કરો છો હું તમને કરું છું યાર પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર દુનિયા જીતવા માટે તલવારની જરૂર નથી દુનિયા જીતવા માટે તો પ્રેમની જરૂર છે યાર એટલે આમ ધીરજ રાખજો હજી નંબર પડે છે ફિલ્મ બાકી છે આપ યાર ત્યારે માની વંદના કરી આ બધા વડીલો માતાઓ બહેનો આટલી બધી સંખ્યામાં આપણો દાયરો સંસ્કૃતિ સભર છે આ એકાદી વાત એવી કરું કે આથી કોઈક માતાઓ બહેનો કે આમાંથી યુવાનો ઘરે લઈને જાય અને હવારમાં જીવતરના કેડા બદલાઈ જાય એવી આપણી વાત ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જેવા રાષ્ટ્રીય શાયર જેને કીધા છે એ મેઘાણીએ ઘૂંટી ઘૂંટીની વાતો લખી છે આ આલડું જે ગાયું ને રાજભાઈ શરૂઆતમાં એ ઝવેરચંદ મેઘાણીનું લખેલું છે અને ત્યારે ભગવતીને આ જેવા વિઘ્ન હર્તા દેવ એટલે ગજાનંદ મહારાજ અને હું હમણાં વિશાલભાઈ હિન્દુ સમાજ મળ્યો છે આપણે હિન્દુ બનવાની જરૂર છે હવે હવે જ્ઞાતિના વાળા મુકાય તો મૂકી દેજો અને છતાંય તો જ્ઞાતિના ઝંડા લઈને ફરતા હોય તો એને માતાજી સુખી રાખે યાર હા અને આવો વિઘ્ન હર્તા દેવ ગજાનંદ ગણપતિ મહારાજ શું કામ પૂજાય છે

અને ચપટી ભભૂત મેં ખજાના કુબેર ખા એને તો આમ ચપટી ભભૂત આપી દે કારણ કે કુબેર નો ખજાનો આપી દે આવો ભોળો ના છે એટલે આવા કઈ ગુણ એવી કઈક વાત મારે તમારી સામે કરવી છે જ્યાં મજા આવે ને આટલો પડકારો કરજો બાકી વાતું સાંભળજો ત્યારે ભગવતી ની વંદના કરી માન પ્રાર્થના કરી અને કાર્યક્રમના દોરને આપણે આગળ વધારી સમય ઘણો થઈ ગયો છે પણ મને એવું નથી લાગતું વસ્ત્રાલ માં રાતના દોઢ દી હોય એવું લાગે છે યાર

ਤੋ ਬ੍ਰਹਮ ਲੋਕ ਮਢੜਾ ਨੂੰ ਅਮੀਰ ਭਾਗੀਰਥ ਸੀਵ ਸੋਰੰਦ ਸੀ ਜਰੀ ਤੋ ਬ੍ਰਹਮ ਲੋਕ ਮਢੜਾ ਨੂੰ ਅਮੀਰ ਭਾਗੀਰਥ ਸੀਵ ਸੋਰੰਦ ਸੀ ਜਰੀ ਐ ਵਹ ਦਾ ਕਣਕਣੀਰ ਨਿਰਮਲ ਜਾ ਜਾ ਗੰਗਾ ਯਉਥਰੀ ਅਨੰਦ ਧਾਰ ਵੰਤਨ ਸਗਰ ਚਾਰਣ ਕੇਤੂ પડકારો છે આગ લાગુ કોઈને નૂર લાગુ ખરેખર તો હું હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું યાર અને હવે સાંભળું જો આ કડીમાં તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં ક્યારે ક્યારે કેવું પાત્ર સામે આવી જાય યાર અને અહીંયા ભાન ભૂલી જાય તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું અરે ફર તો હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું અને હવે સાંભળજો ભાવનગરનો નાજીર લખે છે તમારી મારી કસોટી લેવામાં આવે પરીક્ષા લેવામાં આવે તો આપણે તો એવા કે જૂનાય કર્યા હોય પાસ થાય કે ના પાસ થાય કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો જો કસોટી કરવામાં આવે કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો પણ આ તો મોગલની મહેરબાની છે એટલે કોહી નૂર લાગુ છું ખરેખર તો હાવ ખાલી છું સતાં ભરપૂર લાગુ છું અને હવે સાંભળજો જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે તમારી દીપાવી દીધી જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં અમે આબરૂ તમારી દીપાવી દીધી અરે એમના મહેલને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી યાર જરૂર પડે ને તો કોકનું સારું થાતું હોય ભલું થાતું હોય તો ભલે આપણા ઝૂંપડા હળગી જાય આવા જીવન જીવ્યા ને બધાય સમજદાર છો એટલે પેલી વાત નું કીધું પછી આયથી હજી મારે રુદવાત કરવી છે વિક્રમભાઈને અમે લક્ષ્ણને કીધું આપણો જો આ બધાય યુવાનો માટે આ ખાસ વાત કરું કે લક્ષ્મણ ભાઈ જેના જીવનમાં વિવેક ન હોય ને જેના જીવનમાં ડિસિપ્લિન ન હોય આદર્શ ન હોય એનું જીવન ધૂળ છે મૃત્યુ સમાન છે એ આદર્શ વગેરેનું જીવન તો પૂરું થઈ જાય એટલે રામે લક્ષ્મણે રામને કીધું કે મોટાભાઈ વાત તમારી બહુ સાચી છે કે જીવનમાં આદર્શ ન હોય વિવેક ન હોય પૈસા હોય પણ વિવેક ક્યાં લેવા જાવ એ તો અંદરથી આવે સંસ્કારમાં આવે

એટલે જરૂરી છે પણ પૈસાની હારે હારે સત્તાની હારે હારે તમારો વિવેક કુદી ચૂકતાની દુનિયા ખાયમ સલામ મારશે યાર વિવેક વગરનું જીવન વ્યર્થ છે અને આવા સંસ્કૃતિ સભર ડાયરામાં આવા ભગવાન ગણપતિ મહારાજના ખોળામાં આપણે એનો આનંદ કરવા માટે આધ્યશક્તિ મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો કેવડી મહેનત છે એની યાર સુકામ કે સવે સવની રીતથી આ રાજને અંજવાળી છે હવે હવલી નીચી આ રાત ને આજ વાળી છે કોઈએ દીવડા પ્રગટાવ્યા કોઈએ પોતાની જાત ને બાળી છે આયા કોઈ પાર્કિંગ માં ઉભા છે કોઈ વ્યવસ્થા કરતા છે આખું આદ્યાશક્તિ મંડળ ના એક એક યુવાનો ને હું લાખ લાખ સલામ કરું છું કે આવો તમે વસ્ત્રાલ વાસીઓ આનંદ કરાવવાનો મોકો આપ્યો યાર આમાં કોઈનું નામ લેવા બેવું તો બહુ બધા છે આનંદભાઈ કોનું કોનું નામ લઉં પણ આ જેને જેને મહેનત કરી છે હવે હવે ની રીત થી આ રાત ને અંજવાળી છે કોઈ દીવડા પ્રગટાવ્યા કોઈ પોતાની જાત બાળી છે આવો જ્યારે આનંદ કરાવવાનો આ માહોલ છે તમે આટલી આતુરતાથી થી રાહ જોવો છો અરે તમારા માટે કહું તો આમ તો શું તમારા જેવો પણ મારી તાસીર જુદી છે યાર અને હવે સાંભળજો મળવા તમને આવ્યો છું થોડું માન તો આપો આ ગઝલ છે તમે તો બહુ માન આપ્યું યાર બહુ પ્રેમ આપ્યો મને એમ થાય કહું તૂટવા માટે ભલે આંતળા બહાર નીકળી જાય મળવા તમને આવ્યો શું થોડું માન તો આપો હું શું ભોળા હૃદય અરે મારી રીસાવાની રીત જુદી છે આમ તો શું તમારા જેવો પણ મારી તાસીર જુદી છે યાર આવો ત્યારે ત્યાં યુવાનોનો નો આકલા પડકારા ને આ બધા વાતો સાંભળવા બેઠા છો ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એક બ્રાહ્મણ દીકરો લખે છે આપડી ગૌરવંતિ ગુજરાત માટે શું લખે

તમ ભગત નરસિંહ જ્યાં નાજીઓ નેહમા એક વાર નહીં બે વાર નહીં ભગવાન દ્વારકાધીશ વયા ગયા ને પછી બાવન બાવન વખત તો નરસિંહ મહેતા ના એક ના પરચા પૂર્વ દ્વારકા વાળો આવ્યો આવો નરસિંહ મહેતા હતો અને ઘૂંટડે ઘૂંટડે જેને મીરા ના ઝેર પીધા અરે પ્રભુ ને પામવા માટે પીધા છે ઝેર કોણે રાધા રૂક્ષમણી ઉપજા નહીં

પણ તમારા હગાવાલા હોય તમારા ભાઈબંધ ગરીબ હોય અને એની ઝૂંકડી એના ઘરે જાતા હરમ આવે તો સમજો ધૂળ છે તમારા જીવતરમાં તમારા પૈસામાં યાર ભાઈબંધ તો ગરીબે હોય સુદામા ગરીબ હતો અને દ્વારકાવાળો તો હોનાની નગરીનો રાજા હતો પણ આમ ત્યાં સુદામાને જોયો ત્યાં તો કૃષ્ણની આંખમાં ત્યાં આહુડાની ગારું મંડી થવા સુદામાનો ખંભો છે ને એ ભીનો થઈ ગયો એટલે સુદામાએ ભગવાનને હાથ જોડીને કીધું દ્વારકાવાળા રોવાના દીતો મારે છે હું ગરીબ છું મારી આગળ કાંઈ નથી તારી આંખમાંથી આહુડા પડે ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યો છે કે સુદામા આહુડા એટલા માટે પડે છે જે દ્વારકાનો રાજા થઈને બેઠો હોય અને એનો ભાઈબંધ આટલો ગરીબ મારાથી મોડું કેમ થઈ ગયું મારો ભાઈબંધ એ ગરીબ આય જો મને આહુડા પડે છે મારાથી મોડું કેમ થઈ ગયું આ મોડું કેમ થઈ ગયું ને એ વિચારમાં વિચારમાં સુદામાને કૃષ્ણને સાના રાખવા પડ્યા આવા ભાઈબંધ મળે ને તો બનાવજો બાકી એને છેટેથી રામ રામ કરી દેજો કાંઈ ફેર ન પડે યાર શું કીધું હવે કેમ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમા અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો વીર ગાંધી ને દયાનંદ જંગ્યા સતી ને સંતનો છે વિસામો આ બેનો બેઠા છે એટલે કહી દો કઈ સતી આ દીકરીઓ ને સતી કીધી છે સિદ્ધરા જયસી સોલંકી પાટણના રાજાએ ચડાઈ કરી ઉત્તર ગુજરાતમાંથી જૂનાગઢની હાર થઈ અને રાણક દેવી એ કીધું હવે ઘોડા તૈયાર કરો મારી આબરૂ સલામત નહીં રે આ બળુ જો દીકરી પોતાના શીળ જાળવા માટે ખોળિયા ખાલી કરી દીધા આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ કરો ઘોડા તૈયાર મારી આબરૂ સલામત નથી મારું શીળ સલામત નથી આ બાજુ વિક્રમભાઈ ઉપરકોટના વાહેલા દરવાજે થી ઘોડા તૈયાર થયા પણ હરણાના ઝાડા ફાટે એમ ફડર ઉફડર ફડર ઉફડર ફડર ઉફડર બગડતા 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 રાણકદેવ રાણક બેહી ગયા જૂનાગઢની હાર થઈ ગઈ દુશ્મને ઉપર કોટ જીતી લીધો અને હવે કદાચ મારું બાવડું જાલે તો મારા જીવતા મારા બેભવ થાય તો આ બીકમાં ઘોડા તૈયાર થયા બાગડતા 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 ઘોડા હાલવા મંડાણા જૂનાગઢમાંથી નીકળેલી આ દેશની દીકરી વઠવાણના ભોગાવામાં જ્યાં ઘોડા ભૂગ્યા અને ત્યાં તો સોલંકીનું નું દળ કટક પાછળ ઘોડાની ધૂળની ડમરી ઉડતી આવે તો ખબર પડી ગઈ કે હવે આબરૂ સલામત નહીં રહે સાંભળજો જીવતર કરતા આબરૂને વધારે માન દીધું સાઈ નેવર કોમ્પ્રોમાઇઝ માય સેલ્ફ રિસ્પેક્ટ

હવે તો મરતા રા ખંગાર મારે ગામતરા ગુજરાતના હવે તો મારો રા નથી દુનિયામાં અને મારું બાવડું જાલી મન કોઈ લઈ જાય ત્યાં તો ઘોડા ગુડા વાળી ગયા ઘટવાના ભગાવામાં ઘોડાના ગુડા વાળી ગયા આમ દુશ્મનની ફોજ આવે ઈ પેલા તો આ દેશની દીકરીના જમણા પગના આંગળે અંગૂઠેથી અગ્નિ લાગી દુશ્મનો આવે એ પેલા તો રાણક રાણકદેવ્યા